સિહોર વોર્ડ નંબર એક ગટર વિભાગના કર્મચારીને અજાણ્યા શખ્સે લાફો ઝીક્યો. નગર સેવકો police મથકે દોડી ગયા.
ભાઈ ગાડી દે.
પછી એનો ભાઈ ઓલો પાઇપ લઈને આવી તો એ બીતો હતી કે મરી દે પીયો હતો કે જા તું જા. પછી
કાંઈ માણસ આવ્યો ને.
મારું નામ મુકેશ છનાભાઈ વાઘેલા. તો અમે સૌબેનના કહેવાથી ગયા ગટર કરવા અને એ વોર્ડ નંબર એક એમાં જે રાજદીપસિંહ અને ઓલો કાનો એનો ભાઈ, એ બે થઈને અમને મારે એ લોકો.
કારણ શું?
કારણ એ કે ઓલા વાયર ગાડીમાં નડતા હતા, અમે ઊંચા કરી નાખ્યા તો એ છતાં એ કે વાયર તૂટશે એમ કરીને અમને માર્યા. પછી એની માં જે છે એ પથ્થરના ઘા કરતી હતી.
અને ઓલા જે ડ્રાઈવર હતો ને એને છરી બતાવી કે તું અંદર બેસી જા ને કે તને મારી નાખશું.
હા, પછી શું છે, પાલિકામાં આવ્યા તમે?
હા, પછી અમે પાલિકામાં આવ્યા. પાલિકાને વાત કરી આપણે સાહેબ, ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ પંડ્યાભાઈ અને આપણા અંદર સભ્ય લોકો અંદર આવ્યા. હારો રજૂઆત કરી હતા. વાળાભાઈ, અલ્પેશભાઈ ને અંદાજ સભ્ય આવ્યા.
અત્યારે તમે સિહોર police ફરિયાદ કરવા આવ્યા છો?
હા, સિહોર police સ્ટેશને ફરિયાદ કરવા.
હા.